कमला मका मका न

રામ રામ ગુરુજી માન સાઉન્ડ યાર 10 મિલિયન ધનલાલ સુખી ના કે તીન સિબા 293 અલોમલિયા યા ગુને કાન દુ દો ઓસધારા દો જો રામાબાબા કા નામ લેગા સુમદાન સુમ્યા બુ સુમન એ સિડવા લેકા લેકા

Ana da yalla. Ah oui. Bandala la. La bagou. Lo ki yettarib ala.

Oke, okay. <laughs> wow, no, ya. Nah, nak. Oh, si galo